થિયેટર માટે પણ ઘણી બધી ફોરેન ટૂર કરી છે, એમાંથી કોઈ યાદગાર કિસ્સો?
અઢળક. પછી સેકન્ડ ટૂરમાં તો પ્રોપર હતું એમ, એટલે અમે બધા શાંતિથી આમ બેઠા હતા અને ત્યાં નામ એનાઉન્સ થયું કે મિસ્ટર વિપુલ દેસાઈ. અને સૌમ્ય સરે છે ને બધાને સ્ટ્રિક્ટલી કીધું હતું કે કોઈ ઇંગ્લિશમાં જવાબ નહીં આપે, આપણે ટ્રાન્સલેટર રાખ્યો છે ગુજરાતી, કોઈએ ભાંગરો વાટવાનો જ નથી. તો કે વિપુલ દેસાઈ, તો એને બોલાયો ત્યાં. અને પેલા લોકો તો નોર્મલી ગ્રીટ કરે ને, તો પેલા કીધું ગુડ મોર્નિંગ. એટલે અમને ત્યાં જ અડધું તો છાતીના પાટિયા બેસી ગયા કે મર્યા, શરૂઆત જ ખોટી થઈ છે. પેલા ટ્રાન્સલેટરે ટ્રાન્સલેટ કરીને પૂછ્યું કે તમે શું કરો છો? હું સેટ લગાવું છું. અચ્છા, એટલે તમે સેટ ડિઝાઇનર છો? ના ભાઈ, ઓ અમારી જોડે ફોલ્ડિંગ સેટ હોય, એ અમારે ત્યાં જઈને ખોલવાનો, પછી એને કપડું બાંધવાનું, પછી બે ક્લેમથી બે ફ્રેમ લગાવવાની, આમ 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 કરતાં આખા ઘરનો સેટ બને. એ કામ કરવાનું ને પછી એ કાઢી અને પછી પાછું ફોલ્ડ કરીને લઈ જવાનું. હવે પેલા એક એવો ટેકનિકલ સવાલ પૂછ્યો ને કે જેના માટે કોઈ મેન્ટલી પ્રિપેર જ નહોતું, કે તમે ફ્રેમ ફોલ્ડ કરો તેની સાઇઝ શું હોય? અને તરત જ આણે એક સેકન્ડની થોટ પ્રોસેસ વગર એણે જવાબ આટલી. અને અમે પાછળ એક્ઝેક્ટ આ રીતે તમે હશો એ રીતે હું જયેશ મોરે પ્રેમ ઘડી અમે.